દહેજની SRF કંપનીની બસને નડ્યો અકસ્માત, 5થી વધુ લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા. ભરૂચથી દહેજ તરફ SRF કંપનીના કર્મીઓને લઈને જઈ રહેલી લક્ઝરી બસ આગળ ઉભેલી ટ્રકમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કંપનીના 5થી વધારે લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. દહેજમાં ઘણી કંપનીઓ આવેલી છે, તેના કર્મચારીઓને લાવવા લઈ જવા માટે ખાનગી લક્ઝરી બસોનો ઉપયોગ કરવામાં આવે છે. આજરોજ ભરૂચથી દહેજ તરફ SRF કંપનીના કર્મીઓને લઈ બસ જઈ રહી હતી. તે દરમિયાન બસ જોલવા ગામ નજીક પહોંચતા આગળ ઉભેલી એક ટ્રકના પાછળના ભાગે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બસમાં સવાર 5થી વધુ કર્મચારીઓને ઈજાઓ પહોંચતા 108 મારફતે તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં આસપાસથી પસાર થતા લોકો પણ મદદે દોડી આવ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.